જય હિન્દ મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જમીનને લગતી ટૂંક માહિતી એટલે કે વીઘા, ગુંઠા, એકડ અને હેક્ટર કોને કહેવાય અને કેટલું હોય તો કેટલું માપ થાય તે વિશેની ટૂંક માહિતી મેળવતો વિડીયો છે. તો મિત્રો, ચેનલની અંદર લીખોરા જે કોઈ પણ મિત્ર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયોને શેર કરો તમારા મિત્રોને. તો મિત્રો, વધુ સમય ન લેતા આજનો આ મહત્ત્વનો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, એક વીઘા એટલે 23.78 ગુંઠા એટલે એક વીઘો જમીન થાય. પોણો વીઘો એટલે 17 ગુંઠા હોય તો પોણો વીઘો જમીન થાય. અડધો વીઘો એટલે 12 ગુંઠા હોય તો અડધો વીઘો જમીન કહેવાય. એક એકડ એટલે 40 ગુંઠા હોય તો એક એકડ જમીન કહેવાય. એક એકડ એટલે 1.75 વીઘા. જો વીઘાનું માપ હોય તો એક એકડ એટલે 1.75 વીઘા. એક હેક્ટર એટલે 100 ગુંઠા. હવે એક હેક્ટર જમીન જો હોય તો એનું માપ 100 ગુંઠામાં ગણાય. એક હેક્ટર એટલે વીઘાની અંદર લીખોરા 4.25 વીઘા થાય. એક હેક્ટર એટલે 2.5 એકર જમીન કહેવાય. તો મિત્રો, એક વીઘાનું ચોરસ ફૂટ માપ કેટલું હોય? તો એક વીઘાનું ચોરસ ફૂટ માપ 25,591.50 ચોરસ ફૂટ માપ હોય તો એક વીઘો જમીન કહેવાય. એથી આગળ વાત કરીએ તો એક વીઘા બરોબર ચોરસ મીટર કેટલું? તો એક વીઘાનું 2378 ચોરસ મીટર હોય તો એક વીઘો માપ કહેવાય. એક વીઘાના વાર કેટલા? તો એક વીઘાના વાર 2843.50 ચોરસ વાર થાય. એક ગુંઠા એટલે કેટલું? તો એક ગુંઠો એટલે 100 ચોરસ મીટર એટલે એક ગુંઠો જમીન થાય. એક ગુંઠા બરાબર 120 ચોરસ વાર, એટલે કે જો વારમાં માપ હોય તો એક ગુંઠાનું 120 વાર હોય તો એક ગુંઠો જમીન કહેવાય. એથી આગળ વાત કરીએ, એક વાર બરાબર કેટલા થાય? તો એક વાર બરાબર જો 9 ચોરસ ફૂટ હોય તો એક વાર જમીન કહેવાય. એથી આગળ વાત કરીએ, એક હેક્ટર કોને કહેવાય? તો એક હેક્ટર જમીન 1,87,064 ચોરસ મીટર ચોરસ ફૂટ હોય તો તેને એક હેક્ટર જમીન કહેવાય. એથી આગળ વાત કરીએ, એક હેક્ટર બરાબર ચોરસ મીટર ક્યારે થાય? તો એક હેક્ટરનું 1,00,117 ચોરસ મીટર હોય ત્યારે 1 હેક્ટર જમીન કહેવાય. એથી આગળ વાત કરીએ, 1 હેક્ટરને ચોરસ વારમાં ગણવું હોય તો કેટલું થાય? તો 1 હેક્ટર 1,02,000 ચોરસ વાર હોય તો 1 હેક્ટર જમીન કહેવાય. હવે 1 એકર જમીન હોય તો તેનું ચોરસ ફૂટ માપ કેટલું થાય? તો 1 એકર જમીનનું 43,040 ચોરસ ફૂટ હોય તો તે 1 એકર જમીન કહેવાય. હવે 1 એકરને મીટરમાં માપવું હોય તો કેટલું થાય? તો 1 એકર બરાબર 4000 ચોરસ મીટર હોય તો તે જમીન 1 એકર કહેવાય. એથી આગળ વાત કરીએ તો 1 એકરને ચોરસ વારમાં માપવું હોય તો તે કેટલું કહેવાય? તો 1 એકરને ચોરસ વારના માપમાં 4800 ચોરસ વાર હોય તો 1 એકર જમીન કહેવાય. એથી આગળ વાત કરીએ તો 1 કિલોમીટરને માપ કરવું હોય તો 1 કિલોમીટર ક્યારે થાય? તો 1 કિલોમીટર 1000 મીટર હોય તો 1 કિલોમીટર કહેવાય. હવે મિત્રો, એથી આગળ વાત કરીએ તો 1 માઇલ ક્યારે કહેવાય? તો 1 માઇલ 1.6 કિલોમીટર હોય ત્યારે 1 માઇલ અંતર થાય. હવે આ વાત ચાલે છે અંતરની, તો 1 ચોરસ કિલોમીટર ક્યારે થાય? તો 1 ચોરસ કિલોમીટર 100 હેક્ટર હોય ત્યારે 1 ચોરસ કિલોમીટર કહેવાય. એક વાસા ક્યારે કહેવાય? તો એક વાસા 1280 ચોરસ ફૂટ હોય ત્યારે એક વાસા કહેવાય. 20 વાસા ક્યારે કહેવાય? તો 20 વાસા એક વીઘો જમીન હોય તો તેને 20 વાસા કહેવાય. અમુક જગ્યાએ વાસા શબ્દનો પણ ઉપયોગ થતો હોય છે. હવે મિત્રો, એક વાસા કેટલા ચોરસ વાર થાય? તો એક વાસા 142 ચોરસ વાર હોય ત્યારે એક વાસા કહેવાય. હવે એક વાસા ચોરસ મીટરમાં કેટલા થાય? તો એક વાસા 119 ચોરસ મીટર હોય ત્યારે એક વાસા કહેવાય. હવે મિત્રો, 160 ફૂટ બરાબર 25,600 ચોરસ ફૂટ હોય ત્યારે 160 ફૂટ કહેવાય. મિત્રો, અહીંયા આપેલી માહિતી જો તમને સારી લાગે તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.